નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાની શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન નવ ગુજરાત સાયન્સ કોલેજ બાલાસિનોર અને ગુજરાત યુનિવર્સિટીના માઇક્રોબાયોલોજી તથા બાયોટેકનોલોજી વિભાગના સંશોધક ડૉક્ટર અનિરુદ્ધ દેસાઈએ તેમની ડૉક્ટર ચૈતન્યકુમાર ઝાના માર્ગદર્શનમાં સંશોધન વિષય મધ્ય ગુજરાત વિસ્તારમાંથી જૈવિક નિયંત્રણ ક્ષમતાનું મૂલ્યાંકન પર પીએચડી સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. મગફળીના છોડ પર સંશોધન દરમિયાન ડૉક્ટર દેસાઈએ એક નવી બેક્ટેરિયલ જાતની શોધ કરી છે, જે પાકના રોગપ્રતિકારક તંત્રને મજબૂત બનાવી શકે છે. આ બેક્ટેરિયાની ખાસિયત એ છે કે તે ઇન્ડ્યુસ્ડ સિસ્ટમેટિક રેસિસ્ટન્સ ISR નામની પ્રક્રિયા દ્વારા છોડની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ થાય છે. સાથે સાથે આ સંશોધન દ્વારા બેક્ટેરિયામાંથી 418 નવા જનીનોની પણ ઓળખ કરવામાં આવી છે, જે છોડને ફિટોપેથોજન સામે રક્ષણ આપે છે. ડૉક્ટર દેસાઈના સંશોધનના પરિણામે કૃષિ ક્ષેત્રે મહત્વપૂર્ણ ક્રાંતિ આવી શકે છે. આ નવી બેક્ટેરિયલ જાતનો ઉપયોગ જૈવિક નિયંત્રણ એજન્ટ તરીકે કરવામાં આવે તો તે પાક માટે અનુકૂળ અને પર્યાવરણ મિત્ર બની શકે છે. તે રાસાયણિક ખાતરો અને જીવાણુ નાશકોના પર્યાય રૂપે પણ કાર્યક્ષમ થઈ શકે છે, જેનાથી ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ગુણવત્તાવાળા પાકનું ઉત્પાદન થાય અને પર્યાવરણ પર હકારાત્મક અસર થાય. મધ્ય ગુજરાતમાંથી મળેલા માટીના નમૂનાઓના વિશ્લેષણ અને લાંબા સમય સુધી ચાલેલા લેબોરેટરી અભ્યાસોના પરિણામે આ શોધ શક્ય બની છે. ડૉક્ટર દેસાઈની આ સફળતા વિજ્ઞાન ક્ષેત્રે, ખાસ કરીને કૃષિમાં નવી દિશા પૂરી પાડે છે. ગુજરાત યુનિવર્સિટીના એક પ્રતિભાશાળી સંશોધક તરીકે ડૉક્ટર દેસાઈના કાર્યને વિશેષ માન્યતા મળવાની શક્યતા છે. તેઓના આવનાર સંશોધનો પાક ઉત્પાદન અને રોગપ્રતિકારક તંત્રના વિસ્તૃત અભ્યાસ પર કેન્દ્રિત રહેશે. ગુજરાતના કૃષિ અને વૈજ્ઞાનિક ક્ષેત્ર માટે આ શોધ એક મોટી પ્રગતિ તરીકે સાબિત થઈ શકે છે. કોલેજના મેનેજિંગ ટ્રસ્ટીએ આ સિદ્ધિ બદલ અભિનંદન પાઠવી તેમની આ શોધ ખેડૂતો માટે ખૂબ ઉપયોગી સાબિત થશે તેમ જણાવ્યું હતું.
નવગુજરાત સાયન્સ કોલેજ બાલાસિનોર, અમારી કોલેજના માઇક્રોબાયોલોજીના પ્રોફેસર શ્રી અનિરુદ્ધભાઈ દેસાઈએ છોડની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે બેક્ટેરિયાની શોધ કરી છે, જેનાથી ખેડૂતોને ખૂબ જ ફાયદો થશે. આમને જ્યારે મગફળીના પાક અને જે ખેડૂતોને નુકસાન થતું હતું તે વિશે તેમણે ચિંતા કરી અને ત્યાર પછી તેમણે આનું સંશોધન કર્યું અને જે બેક્ટેરિયાની શોધ કરી છે તે માટે હું અમારા પ્રોફેસર ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ભાઈને ખેડૂતોને પણ આનાથી ખૂબ મબલક ફાયદો થશે અને આ બાબત અમારા માટે, અમારી સંસ્થા માટે ખૂબ જ ગૌરવની બાબત છે.
હા, મારો પરિચય છે દેસાઈ અનિરુદ્ધ, ડૉક્ટર દેસાઈ અનિરુદ્ધ કુમાર ભગવાનભાઈ. અને હાલ અત્યારે હું એઝ અ અસિસ્ટન્ટ પ્રોફેસર અને હેડ ઓફ માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ તરીકે કામ કરું છું નવગુજરાત સાયન્સ કોલેજમાં, બાલાસિનોર. સંશોધનમાં મેં એવું કર્યું છે કે મેં પર્ટિક્યુલરલી એવા બેક્ટેરિયા આઇસોલેટ કર્યા છે જે મોંઘાદાટ કેમિકલ્સ અને એની સામે અને ફંજીસાઇડ્સ અને પેસ્ટિસાઇડ સામે ખર્ચો ઓછો કરે છે અને પ્લસ એના રિઝલ્ટ જે મળે છે એ બહુ સારા મળે છે. જેવી રીતે કે એવા બેક્ટેરિયા છે જે વેક્સિન જેવું કામ કરે છે, એટલે કે આપણે એ બેક્ટેરિયાને પ્લાન્ટના રૂટમાં નાખીએ છીએ તો એ શું કરે છે? તો જનરલી એની પ્લાન્ટની ઇમ્યુનિટી વધારી દે છે. હવે એવી જે ઇમ્યુનિટી વધશે એ ઇમ્યુનિટી શું કરે છે કે એને રોગ પ્રતિકારક શક્તિ વધારી આપે છે, જે એનાથી એને રોગો કે રૂટ રોટ નામના ડિઝીઝ, જે પર્ટિક્યુલરલી મેં કામ કર્યું છે, એ લાગુ પડવા દેતો નથી. આ વિચાર પર્ટિક્યુલરલી એવી રીતે આવ્યો કે મારા જે ગાઈડ છે Doctor Chaitanya Kumar Jha, GS class 2 officer છે, જે અત્યારે પોતે HOD તરીકે કામ કરે છે ગુજરાત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં. તો એ પર્ટિક્યુલરલી એ સબ્જેક્ટ ઉપર પહેલેથી કામ કરતા આવેલા છે. પીજીપીઆર એમનો ફિલ્ડ છે અને એની ઉપર એમને કામ કર્યું છે. ત્યાં આગળથી મને આ વિચાર બાયપાસ થયો. ખેડૂતોને લાભ થશે કે આપણને બધાને ખબર છે ઇન્ડિયાનું પોપ્યુલેશન કેટલું બધું વધી ગયું છે અને ખેડૂતો એટલા બધા ત્રાસી ગયા છે કેમિકલ ફર્ટિલાઇઝરથી. ઉત્પાદન દિવસે ને દિવસે ઓછું થતું જાય છે, રિઝલ્ટ સારા મળતા નથી અને કેમિકલ્સના ભાવ દિવસે ને દિવસે વધતા જાય છે. એની સામે આ એક વસ્તુ છે કે ફંજીસાઇડ, પેસ્ટિસાઇડ, ઇન્સેક્ટિસાઇડ્સ, પછી કેમિકલ્સ, ફર્ટિલાઇઝર્સ, આ બધાનો એક સારો જૈવિક વિકલ્પ આપણને મળી આવે છે, બાયો ફર્ટિલાઇઝર. મારા બેક્ટેરિયા એવા બેક્ટેરિયા છે જે બાયો ફર્ટિલાઇઝરની સાથે સાથે બાયો કંટ્રોલનું પણ કામ કરે છે. એટલે કે એની પાસે બે હથિયાર છે. એ બાયો ફર્ટિલાઇઝર એટલે કે ઘણા બધા ન્યુટ્રિયન્ટ એને આપે છે અને સાથે સાથે એને રોગ પ્રતિકારક શક્તિ પણ આપે છે. એટલે એને જે ફાઇટોપેથોજન્સ કહેવાય, જે ફૂગ લાગતી હોય રૂટમાં, એના સામે પણ રોગ પ્રતિકારક શક્તિ પ્રોવાઈડ કરે છે.